હેલો મિત્રો, જય માતાજી, હર હર મહાદેવ. તો તમે જોઈ શકો છો સામે કે ઘણી બધી તમને ગાડીઓ અત્યારે જોવા મળતી હશે, બાઇક જોવા મળતા હશે. તો અમે હાલ આપણે છીએ ભોળા ધામ છે, તમે જોઈ શકો છો સુરાપુરા ધામ આપણે આવી ગયા છે. અને સામે તમે જોઈ શકો છો દાદાની સરસ મજાની ધજા ફરકી રહી છે. આ જ વિડીયોમાં તમને બતાવીશ, દાદાના દર્શન પણ કરાવીશ, તો તમે એન્ડ તક વિડીયો જોજો. અને મિત્રો, એક સરસ મજાનો આપણે વિડીયો મૂક્યો હતો તમારા સમક્ષ, તો એ વિડીયો સરસ મજાનો વાયરલ થયો છે. આશરે 5થી 6 લાખ લોકોએ આ વિડીયો જોયો હશે. આપણે તમે પેજમાં અવેલેબલ છે, તમે જોઈ શકો છો. અને ધીરે ધીરે આપણે ફોલોવર પણ વધી રહ્યા છે. તો ચાલો, એકવાર ફરીથી આપણે આવી ગયા છે સુરાપુરા ધામ દાદાના દર્શન અર્થે. તો એન્ડ તક વિડીયો જોજો અને તમે દાદા પર વિશ્વાસ જરૂર કોમેન્ટ તમે કરી શકો છો, જય સુરાપુરા દાદા. અને તમે પેજને ફોલો કરી શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો વીર તેજાજી અને વીર રાજાજી થઈ ગયા, જે 900 વર્ષ જૂનો ઇતિહાસ છે, દરેકને ખ્યાલ હશે. ઇતિહાસનો મુજબ આપણે વિડીયો પણ મૂક્યો છે, એ પણ તમે જોઈ શકો છો. અને ચાલો, એન્ડ તક વિડીયો જોજો અને તમને દર્શન પણ આજે દાદાના કરાવીશ. અને અહીંયા તમે આવો તો તમે રહેવા જમવાની ટોટલી ચાની વ્યવસ્થા તમે જોઈ શકો છો. લોકો કેટલા બધા આમ તો રવિવાર શનિવાર દરેક વારે આવે છે અને તમે જોઈ શકો છો. અને સામે તમે જોઈ શકો છો કે સુરાપુરા દાદા જે ખંભી છે તે આપણે દર્શન અત્યારે તમને હું કરાવવા જઈ રહ્યો છું. તો દાદાના દર્શન પણ કરી લેજો તમે. અને સાથે સાથે જય સુરાપુરા દાદા કોમેન્ટ પણ તમે જરૂર કરજો. દાદા પર વિશ્વાસ હોય તો જરૂર તમે અહીંયા આવી શકો છો. દાદા પર વિશ્વાસ તમે જરૂર કોમેન્ટ કરી શકો છો. તમે જોઈ શકો છો. આ તો બધું ઘણું બધું તમને બતાવીશ, તો વિડીયો બનાવી રહેજો ને વિડીયોને એન્ડ તક જોજો. તો ચાલો, નવા તમે જરૂર ફોલો કરી શકો છો પેજને. તો મિત્રો, તમે સામે જોઈ રહ્યા છો કે આ છે ભોજનનો ભંડારો અને ભંડારામાં ઘણા બધા લોકો અહીંયા જમણવાર લઈ રહ્યા છે, પ્રસાદી લઈ રહ્યા છે. તો ચાલો, આપણે પણ પ્રસાદી લઈ લઈએ અને સરસ મજાની પ્રસાદીનું આરોગ્ય આપણે કરીએ, ભંડારાનો લાભ લઈએ. અને તમે જોઈ શકો છો, તમે પણ આવી શકો છો અહીં અને ભંડારાની જરૂર તમે પ્રસાદી લઈ શકો છો. સામે જોઈ શકો છો તમે દાદાની ધજા અને ઘણા બધા લોકો તમને જોવા મળતા હશે. આમ તો ઘણા બધા તમને વિડીયો આપણે આજે અલગ અલગ પ્રકારના જોવા મળી જશે. આમ તો ધીરે ધીરે આપણે પ્રોસેસથી આપણે અલગ અલગ વિડીયો બનાવીશું અલગ અલગ કન્ટેન્ટથી. તો તમે આ પેજને ફોલો કરી શકો છો અને ઘણું બધું તમને ઇન્ફોર્મેશન વિડીયો તમને બનાવવાની કોશિશ કરીશું આપણે આ વિડીયોના માધ્યમથી. તો તમે પેજને ફોલો કરી શકો છો અને વિડીયોને જરૂર લાઇક કરી શકો છો. તો ચાલો.